પંદર દિવસ પહેલા ઇન્ફોર્મ કરી દઈશું કે ભાઈ, અમારું આજે દિવસે રેલીનું આયોજન છે. દરેક લોકોને ત્યાં સ્ટેજનું એમને મંચ મળી જાય. એટલે અમે લોકો આ રેલી આખા ગુજરાતમાં નીકાળવાના છીએ. મેન અમારો ધ્યેય છે હિન્દુ જાગૃત, હિન્દુત્વને જાગૃત કરો. અને બીજું શું, આપણો જે હિન્દુ ધર્મ લુપ્ત થઈ રહ્યો છે એ મેન આપણો મુદ્દો છે કે દરેક માણસને આપણે હિન્દુ ધર્મનું જ્ઞાન આપીએ. અત્યારનો જે યંગ યંગ જનરેશન છે હિન્દુ ધર્મ ભૂલી ગયો છે. એટલે આપણે એક નાના નાના એવા એવા કાર્યક્રમ કરીશું, જેમ કે આપણે એક સોસાયટી હોય, સોસાયટીમાં દરેક એક મંથનો એક વાર, રવિવાર કે શનિવાર કે બુધવાર, જે લોકોને જેવો સેટ થાય એવો કે રામધૂન કરો, કે એક રામધૂનમાં દરેક ઘરનો એક એક વ્યક્તિ આવીને હિન્દુના ધર્મ સિવાય એક અડધો કલાક મળી રામધૂન કરે, બટ હિન્દુ ધર્મનો પ્રચાર બી થાય કે ભાઈ હિન્દુ ધર્મ શું છે. એક વખત રામધૂન કરો, બીજી વખત હનુમાન ચાલીસા કરો, ત્રીજી વખત ગીતાના અધ્યાય કરો, સ્ટેપ બાય રામાયણનો પાઠ છે. આ કરી ધીરે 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 હિન્દુનું તો આપણે એક કાર્યક્રમ સ્ટાર્ટ કરવાનો છે. ડાયરેક્ટ કોઈને કોઈને સમજવા જશો તો માણસને મગજમાં ઉતરવાનું નથી. એટલે આપણે સ્ટેપ બાય સ્ટેપ આ જે આપણે હિન્દુ ધર્મ પ્રચાર કરવાનો છે. બીજો અમારો મુદ્દો છે એજ્યુકેશન, કે જે નાના નાના ગામડાઓમાં સ્કૂલોનો પ્રોબ્લેમ છે, કે ઘણા એવા સ્કૂલ ગામડા છે જ્યાં પાંચ પછી સ્કૂલ નથી, છોકરાઓ ભણવા નથી જતા. એટલે આપણે એની બી જાગૃતતા લાવવાની છે. એ મેન અમારો એજ્યુકેશન બી અમારો મોટો મુદ્દો છે. એ ધીરે ધીરે અમે આગળ લઈ લેવાના છીએ. બીજું આપણો ઘણા એવા મુદ્દા છે, અમુક સમાજના છોકરાઓ હોય છે કે સ્ટડીમાં એકદમ પરફોર્મ હોય છે એમનું, પણ એમનો મની પાવર નથી હોતો. તો આપણો ટ્રસ્ટ એમને ભણવા માટે, આગળ એજ્યુકેશન માટે બી આપણે એમનો સપોર્ટ કરવાના છીએ કે કોઈને ડોક્ટરી લાઈન લેવી છે અને ડોક્ટરીમાં તકલીફ છે, કોઈને ડોક્ટર બનવામાં તકલીફ છે, એને પણ પૈસા નથી, તો અમારું ટ્રસ્ટ એમને ડોક્ટર બનવા માટે સપોર્ટ કરશે, એને વકીલ બનાવવા બી સપોર્ટ કરશે, એને એન્જિનિયર બનાવવા બી સપોર્ટ કરશે, એને એક્સ વાય ઝેડ અમારો ટ્રસ્ટ અમારા ગુરુજીના આશીર્વાદથી અમે લોકોને સપોર્ટ કરવાના છીએ. અમારો ધ્યેય બી આ બી છે. ત્રીજો અમારો બીજો એક મુદ્દો છે કે ઘણા એવા ગરીબ ફેમિલી હોય છે જેમની કન્યાનું લગ્નનો એ લોકોનો પ્રોબ્લેમ હોય છે અને એ લોકો શરમાતા હોય, સમૂહ લગ્નમાં જવા માટે શરમાતા હોય છે કે અમારી ઇન્સલ્ટ ના થઈ જાય. તો અમે એમને પર્સનલ રીતે બી એમને લગ્નનું અમે આયોજન કરશું, જે અમારા સાધુ સંતના આગેવાનીમાં થશે. ઘણીવાર એવું થતું હોય છે કે આ સમાજનું છે, હું ક્યાં નામ લગાવવા જાઉં, પટેલ સમાજનું છે અને એ લોકોનો સમાજ અલગ હોય તો કે સમાજનું નથી, એમને શરમ આવતી હોય. પણ અમારા સાધુ સંતમાં દરેક સમાજ એક છે, અમારો કોઈ સમાજ નથી, અમારો સાધુ સમાજ ભગવાનનો સમાજ છે. એટલે અમે લોકો ફ્યુચરમાં નાના નાના સમૂહ લગ્નનું સ્ટેટ વાઇઝ, એરિયા વાઇઝ સમૂહ લગ્નનું આયોજન કરવાના છીએ. અમારો મેન ધ્યેય છે હિન્દુત્વનો મુદ્દો, જે ધીરે ધીરે આપણે સભાઓ થશે અમે કહેતા રહીશું. ટૂંક સમયમાં આટલું જ કહું છું. ભારત માતા કી જય, અમારા ગુરુદેવની જય, જય હિન્દ, જય ભારત. બોલો દ્વારકાધીશ કી, દ્વારકાધીશ કી જય. આપ સૌ અમારી સભામાં પધાર્યા છો, અમારા ગુરુજી પ્રત્યે આપ સૌનું હું સ્વાગત કરું છું.